મિત્રો, તમે નેતા તો ઘણા જોયા હશે. ચૂંટણી આવે ત્યારે ગામમાં આવે, લોકોને વચનો આપે, ચૂંટણી જીતી જાય પછી 5 વર્ષ સુધી કોઈ પગ ના મૂકે ગામની અંદર. અને ઘણા એવા નેતા પણ છે જે લોકોને વચન આપે અને ચૂંટણી જીતે અને લોકોની સેવા કરે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ તમને આ વિડીયોની અંદર ઘણું બધું શીખવા મળશે, ઘણું બધું હું તમને જણાવવાનો પણ છું અને તમને લાગશે ખરેખર આવું હોવું જોઈએ. તો આવો મિત્રો, આપણે જાણી લઈએ કે ભાઈ ગુજરાતની અંદર એવા ઘણા નેતા છે કે ભાઈ લોકોની સેવા કરવા માંગે છે, લોકોની વચ્ચે રહેવા માંગે છે, સમાજને આગળ વધારવા માંગે છે, સમાજની સેવા કરવા માંગે છે. તો ગામની અંદર અલગ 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 પ્રકારની પાર્ટીના નેતાઓ આવે છે. ચૂંટણી આવે ત્યારે તો અમુક જ નેતા એવા હોય છે કે લોકોની સેવા કરવા માંગે છે, લોકો વચ્ચે રહેવા માંગે છે. તે માનવામાં આવે તો વિસાવદરની ચૂંટણી જીત્યા ગોપાલભાઈ ઇટાલીયા. સતત માનવામાં આવે તો અત્યારે મહિનો જેવું થઈ ગઈ છે, સતત ગોપાલભાઈ ઇટાલીયા સાહેબ એ પોતા લોકોની સેવા કરી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર લોકોની એ પ્રશ્નો વધારે હોય છે કે ભાઈ ખેડૂતોની પ્રશ્નો વધારે હોય, એ પ્રશ્નો લગાતાર ગોપાલભાઈ ઇટાલીયા સાહેબ કરી રહ્યા છે. આ બાજુ માનવામાં આવે તો ચૈતર વસાવા હાલ તો જેલમાં છે, પરંતુ એ પણ આદિવાસીઓ માટે કોઈ પણ પ્રશ્નનો જવાબ ઉઠાવતા હોય છે, સરકાર સામે લડતા હોય છે. તો આવા જ નેતા જે બહુ ઓછા જોવા મળતા હોય છે, જે સારા વિચારધારણાવાળા. આપણે કોઈ નેતા, કોઈ પાર્ટીની કોઈ વિરુદ્ધ કરતા નથી, પરંતુ જે હકીકત દેખાય છે એ જ કહીએ કે ખરેખર મિત્રો, નેતા એવો હોવો જોઈએ કે લોકોની સેવા કરવું જોઈએ, લોકોને સુખ દુઃખમાં હાજર રહે અને લોકોને જરૂર પડે તો હાજર રહે, આવો નેતા હોવું જોઈએ. તો ખરેખર આપણે પણ એવા જ નેતાને આપણે ચૂંટાડવું જોઈએ. આગળ આ વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે મળીશું. જય હિન્દ. વંદે.